શ્રી મહાવીર પ્રભુ વિહાર કરતા કરતા ચંપાનગરીથી વિહાર કરી દશાર્ણ નગર તરફ નીકળે છે. ત્યાંના રાજા દશાર્ણ ભદ્રને સાંજાના સમયે સમાચાર મળ્યા કે આવતીકાલે સવારે શ્રી વીર પ્રભુ મારા નગરમાં પધારવાના છે. રાજા આ જાણીને અત્યંત હર્ષ પામ્યો અને ચિંતન કરવા લાગ્યો, પ્રભુનું મારી સમૃદ્ધિથી અપૂર્વ સ્વાગત કરીશ અને વંદના પણ કરીશ. આમ ચિંતન કરતો કરતો તેણે પોતાના મંત્રી વગેરેને આજ્ઞા કરી કે મારા મહેલથી પ્રભુના સમવરણ સુધી મોટી સમૃદ્ધિથી માર્ગને શણગારો. રાજાની આજ્ઞા પ્રમાણે નગરપતિ અને મંત્રીઓએ ક્યારેય ના શણગાર્યો હોય એવો રસ્તો શણગાર્યો. રસ્તામાં કુમકુમ જળનો છંટકાવ કર્યો. ભૂમિ ઉપર સુંદર પુષ્પો પાથર્યા અને સ્થાને સ્થાને સુવર્ણના સ્તંભો ઊભા કરી તોરણ બંધાવ્યા. રત્નમય દર્પણોથી શોભતી માળાઓ વડે સ્તંભને શણગાર્યા અને રાજા સ્નાન કરીને દિવ્ય વસ્ત્રો અને આભૂષણો સાથે પુષ્પની માળા પહેરી ઉત્તમ હાથી ઉપર બેસી પ્રભુને વંદન કરવા ચાલ્યા. મસ્તકે શ્વેત છત્ર અને બંને બાજુ ચામરો ધરાતા હતા અને તેમની પાછળ બધા સામંતો અને તેમની પાછળ ઇન્દ્રાણીના રૂપના અંબાર જેવી અંતઃપુરની સ્ત્રીઓ વગેરે ચાલતા હતા. પ્રભુના સમવસરણે પહોંચી ત્રણ પ્રદક્ષિણા દઈ પ્રભુને વંદન કરી પોતાની સમૃદ્ધિથી ગર્વિત થયેલો રાજા પોતાના યોગ્ય આસને બેઠો. દશાર્ણ ભદ્રને પોતાની સમૃદ્ધિનો ગર્વ થયેલો જાણી તેને પ્રતિબોધ કરવા ઇન્દ્ર મહારાજા એક અતિ રમણીય વિમાન, કે એ વિમાન જળમય હતું, તે વિસ્તૃત કર્યું. એમાં સ્ફટિક મણિ જેવા નિર્મળ જળના પ્રતિભાગે સુંદર કમળો ખીલેલા દેખાતા હતા. હંસ અને સારસ પક્ષીઓનો મધુર પ્રતિનાદ થઈ રહ્યો હતો. દેવ વૃક્ષો અને દેવલતાઓથી ખરતા પુષ્પોથી તે વિમાન અત્યંત શોભતું હતું. વિમાન ઉતારીને ઇન્દ્ર મહારાજા 8 દંતશૂળથી શોભતા ઐરાવત પર્વત ઉપર બેસવા ગયો. તે વખતે તે હાથી ઉપર બેસી પહેલેથી બેઠેલી દેવાંગનાઓએ તેમને હાથનો ટેકો આપીને ઉપર બેસાડ્યા. આવી ઇન્દ્રની પારાવાર સમૃદ્ધિ જોઈને ક્ષણવાર તો રાજા સ્તંભિત થઈ ગયો અને વિસ્મયથી નેત્ર વિકસિત કરી તેને વિચાર્યું, ઓહો, આ ઇન્દ્રનો વૈભવ કેવો છે! શું સુંદર એનો એરાવત હાથી છે! અને ક્યાં મારો ખાબોચિયા જેવો વૈભવ અને ક્યાં આ ઇન્દ્રના સમુદ્ર જેવો વૈભવ! મેં મારી સમૃદ્ધિનો ખોટો ગર્વ કર્યો, ધિક્કાર છે મને. મેં આવો ખોટો ગર્વ કરીને મારા આત્માને મલિન કર્યો. આવી ભાવના ભાવતા ભાવતા દશાર્ણભદ્રને ધીમે ધીમે વૈરાગ્ય આવવાથી ત્યાં જ મુગટ વગેરે આભૂષણો કાઢી અને કર્મરૂપ વૃક્ષોના મૂળિયા ખેંચી કાઢતા હોય તેમ પોતાની મુષ્ટિ વડે મસ્તક ઉપરના વાળને ખેંચી કાઢ્યા અને ગણધરની પાસે આવીને ચારિત્ર ગ્રહણ કરી પ્રભુને પ્રદક્ષિણા કરી વંદન કર્યું. ત્યારે ઇન્દ્રે દશાર્ણભદ્ર રાજા પાસે આવીને કહ્યું, અહો મહાત્મન, તમારા આ મહાન પરાક્રમથી તમે મને જીતી લીધો છે. આમ કરી અને તેમને નમસ્કાર કરી ઇન્દ્ર પોતાને સ્થાને ગયા અને દશાર્ણભદ્ર રાજા જે હવે મુનિ થયા છે તેમણે સારી રીતે વ્રતનું પાલન કરી પોતાની જાતને ધન્ય બનાવી.